Hello guys, welcome to our Sonu Sanju vlog. તો અમે આવી ગયા છે અમારી વાડીમાં. આમાં નાની અમથી વાડી છે, તમે બધા જુઓ. અને થોડીક શાકભાજીને એવું આવેલું છે, તો ઉતારવાનું છે. તો હું આવી ગઈ છું ડીશ લઈને વાલોળ ઉતારવા. તો તમે જાઓ મારી સાથે ને હું તમને બતાવું કેવી કેવી છે અમારી વાલોળ. આને શું કહેવાય Sanju? મને ખબર નથી આને શું કહેવાય.
વાલોળ કહેવાય.
અને વાલોળ કહેવાય, કઈ વાલોળ કહેવાય અને મને ખબર નથી.
સપકા વાલોળ.
ખાલી Sanju કીધું એટલે હું આવી છું લેવા. તો આજે સાંજે અમારે શાક બનાવવાનું છે. હવે જોઈશે આનું બનાવીએ કે પછી બીજું કંઈ બનાવીએ. તો જો આ બધી છે આવી, તમે જુઓ આમાં ઉતારવાની છે હજી થોડુંક જ છે અમારે એટલામાં. Sanju કરેલું છે આ બધું, બહુ કંઈ સાજુ છે નહીં. ને હું Sanju ને આમ બધા આવેલા છે. એ કૃષ્ણા છે, એ પાછળ રમે છે. એ આવેલા છે એમાં નણંદ એને લઈને. તો તમે કૃષ્ણાને બતાવો, કૃષ્ણાબેન આવેલા છે યારે. તો કૃષ્ણાબેન એને ફઈને રમાડે છે અને હું Sanju બે શાકભાજી ઉતારીએ છીએ. Sanju vlog શૂટ કરે છે અને હું ઉતારું છું વાલોળ. તો બસ વાલોળ ઉતરી જાય પછી તમને મળીએ. હવે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી ને વિડીયો પૂરો જોજો. જો મારો વિડીયો ગમતો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો મળીએ હવે તમને વાલોળ તોડીને.
તો ફાઇનલી મિત્રો sonu ઉતારે છે વાલોળ ને આ વાલોળને કઈ કહેવાય કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. ને બકાલામાં જો મેં તમને આગળ બ્લોગમાં તો આ રીંગણી એવું બધું બતાવ્યું હતું છે. તો બસ રીંગણીમાં આટા મારીએ છીએ ને બકાલું ઘર હાટું થોડુંક ઉતારવા આવ્યા છીએ. ને sonu જો અહીંયા ઉપર વાલોળ છે, તે અહીંયા ઉપર વાલોળ તોડવા જાય છે.
લેકિન યહાં કુછ હોગા તો મુઝે કુછ તોડી જાય મને.
પડે નહીં તો સારું, ને આપણે પહેલાં આગળ vlog મૂક્યો એની જેમ થાહે.
એ બાપરે,
એટલે માટે જો વાલોળ છે, માથે પણ વાલોળ આવેલી છે ને આ બધી રીંગણી છે ને અહીંયા બોર છે ને આગળ પણ જે તમને ઉપર દેખાય એ પણ વાલોળ છે. તો sonu જો ફાઇનલી માથે ચડી ગઈ છે ને વાલોળ ઉતારે છે. ને રીંગણીમાં હવાર રીંગણા થોડો એવો હતો એટલે અમારા રીંગણા તો બધા પૂરા થઈ ગયા છે ને નવી રીંગણી સોંપી દીધી છે. 25 થળિયા સોંપ્યા છે અને ઓલો પોપીયો છે, હવે એમાં તો ક્યારે આવે કોને ખબર. ને sonu જો વાલો લંબાવે છે, થાળીમાં નાખી દો તો આપણે લઈ લઈએ. ને
જો પડી ગઈ. અરે જયશ્રી.
ઘડીક તો
કૃષ્ણા રહે છે નીચે રમવા, તો sonu કહે છે કે ઘડીક અહીંયા રહ્યો, રમવો અને મોજ કરો. તો અહીંયા છે વાલો, અને વાલો કોને કોને ભાવે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
નથી ઉતરાતું નીચે. તો કૃષ્ણાબેન ને જયશ્રી ફઈ બે હલવાઈ ગયા છે, નીચે ઉતરી શકતા નથી, તમે જોઈ શકો. કેમ કે ત્યાં નીચે થોડુંક ઢાળ વાળું છે ને એટલે ઉતર એકલા હોય ને તો ઉતરી જાય, કૃષ્ણ આરે હોય ને તો ન ઉતરે. તો ભાભીને હાથ કરે છે તો એ હમણાં લેવા આવશે, તમે જોઈશો હમણાં આવશે હમણાં ભાભી. ને બસ થોડીક વાલોળ છે તોડવાની, તો તોડી લઈએ, પછી ઘરે જઈને જોઈએ. તો ભાભી આ વાલોળ બતાવું, જો કેટલી બધી વાલોળ આવેલી છે, એક આરે 8 10 છે. આ બધું Sanju કર્યું છે, અમે તો કોઈ દિવસ અંદર આવીએ નહીં. આવું કંઈક લેવાનું હોય શાકભાજી ઘટે ઘરે તો લેવાનું હોય, નહીં તો ઘરેથી બધું મળી રહે, માર્કેટમાંથી લઈ આવીએ. આ જો Sanju ઊભા છે. કૃષ્ણ આવી હતી પણ એ વહી ગઈ ફઈને લઈને. ને બસ રીંગણીને એવું બધું છે ઘરે. જો Sanju હેલો કરે છે. ને આ છે બોરડી, ત્યાં બોર આવી ગયા છે.
હા, કે તારા ખાવા બોલાવશે જરૂર છે.
પાકે ત્યારે અમે તમને બોલાવશું ખાવા, તમે બધા આવજો. કોને કોને બોર ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે બસ જો વાલોળ તોડું છું, તોડાય છે એટલે ઘરે જશો અમે. અમારું ઘર તો અહીંયા જ છે. જો આ છે મારું ઘર, આ
કોને કોને ઘરનો vlog જોવો છે કોમેન્ટમાં બતાડજો.
પાછળનો ભાગ છે. તો જે કોઈને હોમ ટૂરનો vlog જોવે તો કમેન્ટમાં જરૂરથી કહેજો કે હોમ ટૂર કરાવો. ને ભાભી ને કૃષ્ણ જો આવે છે, કેમ કે હું નાની ડીશ લઈને આવી તો એ ન થઈ, કેમ કે વાલોળ છે લાટ, મને નહોતી ખબર. તો ભાભીને મેં કીધું હતી મોટી થાળી લઈને આવે છે. જો
આ શું અમે થાળી લઈને આવ્યા છીએ. કેટલી વાલો છે?
બહુ બધી છે, એ જાવ તો.
તો હાલો મિત્રો, કેમ છે બધાને? રામ રામ ને સીતારામ. તો અમે આવ્યા છીએ બકાલ ઉતારવા.
પપ્પા ક્યાં ગયા?
તો ભાભી આવી ગયા છે,
હાલો કૃષ્ણ, આપણે જઈએ બકાલ ઉતારવા.
પપ્પા ક્યાં ગયા?
બપા મરસા લેવા ગયેલા છે. હા, હું કીધું કીશું.
ભાભી આવી ગયા છે.
ફાઇનલી મિત્રો મોટી થાળી
કરી દો તો ચાલો.
કરી દીધી.
જો તો મિત્રો મોટી થાળી આવી ગઈ છે અને હું આમાં ટ્રાન્સફર કરી નાખું આમાંથી આમાં, કેમ કે આ બધું ઢોળાઈ રહ્યું છે, બાદળ છે બહુ વધારે,
આખું પકડી નાખ દે ને ભાઈ,
તો જવા દો હવે આમાં. ને આ જો પડી ગઈ નીચે.
એ લઈ લેવું પાછી.
તો આ મેં તમને બતાવ્યું હતું ને, 8 10 છે કારે. જો એટલે હવે તોડી લેશું.
કૃષ્ણા આવો કેતો
કૃષ્ણ કીધું
જય શ્રી કૃષ્ણ બોલો કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કીધું કીશું.
બાઉ.
કૃષ્ણ ખાવામાંથી ઉછી નહીં આવતી. જો નહીં ના કોઈ બોલાવે.
વાલો છે બહુ જાજી, એક થાળી તો થઈ ગઈ છે અને હજી પાછી હું ડીશ લઈને તોડું છું.
એવી એવી રહેવા જો, ઝીણી ઝીણી રહેવા જો, પછી પાછી તોડવા થાય.
તો જો હું ઝીણી તોડતી હતી તો ભાભી મને કહે છે ઝીણી રાવા દે, હું તો બધું ખેંચી લઉં હારવાર.
મોટી મોટી હોય ને એ જ તોડવાની. પછી પાછી 2 દિવસ પછી તોડવા થાય કા કૃષ્ણા?
પણ જોઈશી બીજે કંઈક મળે એમ હોય તો, કેમ કે હવે તો મારો અંદાજ તો એવું કહેશે કે કાંઈ છે નહીં, બટ એકાદી એકાદી હોય તો લઈ લઈએ. તો એક ક્યાં
ઓલા આપણે જરી તો આમ થપ્પા માથે બનતા ના અમે વાયા નહીં, ઓલા થપ્પા.
મિત્રો, હવે જો વાલણ ઉતરી ગઈ છે ને હું જાઉં છું ઘરે. અને ભાભી જો આ બીજી વાલણ હતી ફોલીને લાવ્યા છે કચરો, કેમ કે ગાયને ભેંસને બધું ખાય આવે એટલે. તો સહી ઘરે ઘરે બધા બેઠા છે. અને અહીંયા દર્શન જો આ બધા બેઠા છે.
લે, આ છે અમારા માં, 100 વર્ષના પૂરા થઈ ગયા ને આ ગઢા મને ખબર નથી કેટલા વર્ષના થાય.
મારા બા છે, એના કરતા મોટા છે. તો બસ વાલો ઉતરી ગઈ ને જોઈશી હાંજે આનું શાક કરીએ કે પછી બીજું કંઈ. તો બસ હવે સાંજે મળીએ તમને રસોઈ બનાવવાના ટાઈમે અથવા જમવાના ટાઈમે. તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ તમને જમવાના ટાઈમે. તો જો મિત્રો, અમે વાલો ફોલવા મળીએ છીએ. તો મમ્મી કીધું છે કે સાંજે આનું શાક કરવાનું છે. હું ને આ ગઢામાં બે વાલો ફોલીએ છીએ.
આલે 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 આલે, ભલે ભલે મેં
મેં કીધું કે તમને હુશે ને કે આ મને હુજે કે 80 વર્ષના છે.
આમાં નથી જોતી. અત્યારે પાસે તાર માની માર માની છે કે આને કોકે પહેરેલ હોય આવી બીજી હોય બોમ્બે જરા તો કાઢ દેવી છે.
નથી, તમને હુજે તો ખરી. તો મને એ કહે છે કે છે એવું કે મને હુજે એમ કે. આ બધા બેઠા છે. જો આસ્થા રમે છે.
મોઢે થાય એમ ન કરે.
જો આસ્થા અત્યારે બહાર નીકળી.
આસ્થા
તો કેવી રમે આસ્થા? જો તો આસ્થા કેવી રમે આસ્તુ.
દીશુ, આમ જો આપણે તારે રમા કે તો બાવ કે તો
જો અમાર કૃષ્ણા છે અત્યારમાં આટલું ખાધું ને તે ગોબરી થઈ ગઈ, કપડા બપડા બધું બગાડ્યું.
મામાને હાય કહી દે. આમ દીશુ હાય કહી દે.
જો
આમ જો કિશુ બાવ કે તો બા ક્યાં છે? બા ક્યાં છે?
ખોલીએ છીએ કેમ કે સાંજે આનું શાક કરવાનું છે.
બા.
હવે ફાઇનલ થઈ ગયું છે.
હમ.
તો.